એક મહત્વના સમાચારની વાત કરીએ તો PM Modi Surat airport પહોંચ્યા છે. Surat માં વસતા બિહારના લોકોનું અભિવાદન ઝીલશે. Surat Airport પર બિહારના લોકો ઉમટી પડ્યા છે. ઉલ્લેખનીય છે કે Surat માં ઘણા બધા બિહારથી આવેલા લોકો રહેતા હોય છે, ત્યારે ઇલેક્શન પહેલા પણ જે સીઆર પાટીલ હતા તેમણે પણ Surat ના જે બિહારી લોકો છે તેમની સાથે મુલાકાત કરી હતી અને તેની અસર બિહારના ઇલેક્શનમાં પણ જોવા મળી હતી. તો PM Modi Surat airport પહોંચ્યા છે અને Surat Airport પર બિહારના લોકો ઉમટી પડ્યા છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં ફેરફાર બાદ Surat Airport પર જોરદાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે Surat Airport પર મોટી સંખ્યામાં Surat માં વસતા બિહારી સમાજના લોકો જે છે ઉમટી પડ્યા છે, કારણ Biharમાં ઇલેક્શન જીત્યા બાદ Surat માં વસતા બિહારીઓ અભિવાદન સમારોહ યોજવા જઈ રહ્યો છે. મોટી સંખ્યામાં બિહારીઓ હાલ ઉપસ્થિત થઈ ગયા છે. સવારે 10 વાગે એરપોર્ટ પર આગમન થયા બાદ વડાપ્રધાન મોદીના કાર્યક્રમ ઘડાયો હતો. Surat માં વસતા બિહારના લોકોનું પ્રધાનમંત્રી અભિવાદન કરશે. એરપોર્ટ પરિસરમાં 3 કલાકમાં જ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. 10થી 15 હજાર જેટલા Surat માં વસતા બિહારીઓ અહીં ઉપસ્થિત રહેશે. કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ અને ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીની રજૂઆત બાદ તૈયારીઓ જે છે શરૂ કરી દેવાઈ છે. પ્રધાનમંત્રી સ્ટેજ પરથી જ એરપોર્ટ ખાતે મંચ પરથી બિહાર સમાજના લોકોનું અભિવાદનની સાથે સંબોધન કરશે. હાલ દ્રશ્યમાં જોઈ શકાય છે કે ઉત્સાહ સાથે જે છે અહીં બિહારીઓ જે છે ઉપસ્થિત થઈ ગયા છે. જોઈ શકાય છે કે બિહાર કે જીત કા ખૂબ ખૂબ Surat સ્વાગત, આ રીતના જે છે અહીં ફોટો લઈને જે છે આવી પહોંચ્યા છે. વડાપ્રધાનજીની જે છે તસવીર લઈને અહીં આવી પહોંચ્યા છે ને જય જય શ્રી રામના નારા લગાવવામાં આવી રહ્યા છે, કારણ જે રીતના એનડીએની સરકાર જે છે Biharમાં બની છે અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ Surat માં વસતા જે ખાસ કરીને બિહારીઓ જે છે તે લોકોમાં ખાસો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અહીં તમે દ્રશ્ય જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે છે અહીં મહિલાઓ હોય, પુરુષ હોય, યુવાનો હોય, તમામ આ ખુશીમાં આના ચહેરા પર જોવા મળી રહી છે, કારણ જે રીતના સરકાર જે છે ત્યાં એનડીએની બની છે, બહુમતથી બની છે. આપણે જોઈ શકાય છે કે કેટલી મોટી સંખ્યામાં આ જોઈ શકાય તમામ બિહારીઓ, આ Surat માં વસતા તમામ બિહારીઓ છે અને ખાસો ઉત્સાહ જે છે તે લોકોમાં જોવા મળી રહ્યો છે. ક્યા કહોગે, યહાં પે અચાનક સે કાર્યક્રમ હો રહા હૈ, કિસ તરહ સે આયે હો?
आया है मोदी को देखने के लिए। मोदी देश बढ़ा रहा है, इसीलिए देश देखने के लिए हम लोग आया है मोदी को।
आप बताइए, आप कहाँ से हो और किस तरह से एक देख आप प्रधानमंत्री जी का एक पल देखने के लिए यहाँ आप पहुंचे, किस तरह से अभिवादन?
તો જે સીધા દ્રશ્યો છે તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી Surat પહોંચ્યા છે અને ત્યાં Surat ના જે બિહારી લોકો છે તેમને મળવા માટે, પ્રધાનમંત્રીને મળવા માટે ઉમટી પડેલા છે. ત્યારે Surat થી સીધા આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી Surat માં વસતા જે બિહારીઓ છે તેમનું અભિવાદન ઝીલશે, તેમની સાથે મુલાકાત તેઓ કરવાના છે. આ એરપોર્ટના સીધા જે દ્રશ્યો છે જ્યાં Surat માં વસતા જે બિહારીઓ છે તેઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની એક ઝલક મેળવવા માટે, તેમને મળવા માટે ત્યાં આવી પહોંચ્યા છે અને પ્રધાનમંત્રી ત્યાં આવી પહોંચતા જ ત્યાં જે લોકો આવ્યા હતા, Biharના જે લોકો Surat માં રહી રહ્યા છે તેઓ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. ત્યારે પ્રધાનમંત્રી આજે જે ગુજરાતના પ્રવાસે છે તેઓ હાલમાં Surat આવ્યા છે અને Surat માં વસતા બિહારના લોકોનું તેઓ પ્રધાનમંત્રી અભિવાદન ઝીલશે. Surat Airport પર બિહારના લોકો ઉમટી પડ્યા છે, ત્યારે Surat એરપોર્ટની બહાર પીએમ મોદીની જાહેર સભા છે અને તેઓ Surat માં વસતા જે બિહારીઓ છે તેમનું અભિવાદન કરશે. ઉલ્લેખનીય છે કે આજે જીત મળી છે Biharમાં, તેમાં Surat માં વસતા જે બિહારીઓ છે તેમનો પણ ખૂબ મોટો ફાળો રહેલો છે, કારણ કે આ પહેલા પણ સીઆર પાટીલ જે છે તે જેમના પર જવાબદારી સોંપવામાં આવી હતી Biharની, ત્યારે તેઓ પણ Surat માં વસતા જે બિહારીઓ છે તેઓ મળ્યા હતા અને ઇલેક્શન માટે પણ તેમને ઉત્સાહિત કર્યા હતા.
और सभी ધારાસભ્યશ્રી को मैं आमंत्रित करता हूं।
વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા પ્રશાંત સાથે. પ્રશાંત, જે રીતે Surat ના વસતા જે બિહારીઓ છે તેઓનો આનંદ સમાતો નથી, પ્રધાનમંત્રીને મળવા માટે તેઓ આવ્યા છે, એક ઝલક જોવા માટે આવ્યા છે, શું વધુ માહિતી?
જી મિથુન, બિલકુલથી માત્ર 3 કલાકની અંદર જ આખું આયોજન કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં ફેરફાર બાદ જે છે Surat પર જોરદાર તૈયારીઓ કરવામાં આવી છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ જે છે Surat Airport ખાતે આવી પહોંચ્યા છે અને અભિવાદન ઝીકી રહ્યા છે. ત્યારે Suratથી દિલ્હી જવા રવાના થાય તે પહેલા જે છે Surat Airport બહાર જે છે જાહેર સભા જે છે યોજાઈ રહી છે. બિહાર ઇલેક્શન જીત્યા બાદ Suratમાં વસતા બિહારીઓનું અભિવાદન જે છે આ સમારોહ યોજાઈ રહ્યો છે. મોટી સંખ્યામાં Suratમાં વસતા બિહારીઓ જે છે એરપોર્ટ પર ઉમટી પડ્યા છે અને જે રીતના મોદી મોદીના નારા જે છે લગાવવામાં આવી રહ્યા છે. ત્યારે Suratમાં હાલમાં જ એનડીએની જે છે ભવ્ય જીત જે છે Biharમાં થઈ છે અને ત્યારબાદ જે રીતના કેન્દ્રીય જલશક્તિ મંત્રી સીઆર પાટીલ અને ડેપ્યુટી સીએમ.
જી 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 પ્રશાંત, તો જે રીતે આજે કાર્યક્રમ છે તે ખૂબ જ ટૂંકા સમયગાળામાં યોજવામાં આવ્યો હતો અને પ્રધાનમંત્રી જે Surat એરપોર્ટથી રવાના થવાના છે, પરંતુ Surat Airport પર આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને Suratમાં વસતા જે બિહારના લોકો છે તેઓ પ્રધાનમંત્રીને મળવા માટે આવ્યા છે, તેમનું અભિવાદન કરી રહ્યા છે, તેમને મળી રહ્યા છે. અને ઉલ્લેખનીય બાબત એ પણ છે કે Suratમાં જે બિહારીઓ રહે છે તેમનો પણ ખૂબ મોટો ફાળો આ Biharમાં જે એનડીએની જીત થયેલી છે.